બિદડા સર્વોદય ટ્રસ્ટનો એકાવનમો મેડિકલ મેગા મેડિકલ કેમ્પની શરૂઆત જાન્યુઆરી પહેલી તારીખના કરવામાં આવેલી હતી. તે વખતે ગેસ્ટ્રોસ્કોપીનો કેમ્પ શરૂ થયો. એકસો અઠ્યાવીસ પેશન્ટો તપાસી ચાલીસ જેટલા પેશન્ટોની સ્કોપી કરવામાં આવેલી. ત્યારબાદ જનરલ સર્જરીનો કેમ્પ હતો, એની અંદર એકસો વીસ પેશન્ટોનો ઓપરેશન સર્જરી કરવામાં આવેલી હતી એનો. અને આ રીતે ચાલતા અત્યારે આઈનો કેમ્પ ચાલુ છે, જેની અંદર બે દિવસ પહેલાં સાતસો જેટલા પેશન્ટો આવ્યા, જેને તપાસી અને એમના માટેનું સિલેક્શન કરવામાં આવ્યું. અને આજે ડૉક્ટર વિરલ રાણા તેમજ ડૉક્ટર જુગલ શાહ દ્વારા બસો ને સાડત્રીસ પેશન્ટોના સફળતાપૂર્વક સર્જરી પૂરી કરવામાં આવી છે. અત્યારે પેશન્ટોને દવા અને ટીપા ચાલુ છે. એનો ત્રણ વખત તપાસ કર્યા બાદ પેશન્ટોને એકદમ ક્લીન બાય આઈ હશે, ત્યાં સર્જરીમાં કોઈ પ્રોબ્લેમ ન હોય તો એમને પછી રજા આપવામાં આવે છે. પંદર દિવસ પછી ફરી પાછી એને બોલાવી એની ચેકિંગ કરવામાં આવે છે અને તે વખતે ગ્લાસીસની જરૂર હોય તો ગ્લાસીસ પણ આપીએ છીએ. આ રીતે બિદડા સર્વોદય ટ્રસ્ટની અંદર સિર્ફ જાન્યુઆરી કેમ્પમાં તો થાય જ છે, પરંતુ વર્ષ દરમિયાન પણ એટલી જ ફ્રી સર્જરી થઈ અને આઠસોથી હજાર જેટલી આંખની સર્જરીઓ અહીંયા ફ્રી કરવામાં આવે છે. સાથે સાથે અહીંયા આગળ એનો રટાઈનાના કેમ્પ બી થાય છે. મહિનામાં બે વખત રટાઈનાના સર્જન આવે છે, રટાઈનાની સર્જરીઓ બી કરવામાં આવે છે. તો અને આ કેમ્પ હજી પૂરું નથી થયું અને નેક્સ્ટ કેમ્પની અંદર કાલે આવતીકાલે ઈએનટીનો કેમ્પ છે, જ્યારે ઈએનટીની સર્જરીઓ કરવામાં આવશે. તો જે ભાઈને જરૂર હોય તો ઈએનટી બતાવવા માટે કાલે આવી જાય. અને ત્યારબાદ અઢાર તારીખે ડર્મેટોલોજીની કેમ્પ છે અને ઓગણીસ તારીખે નેફ્રોલોજીની કેમ્પ છે. આવી રીતે ઓગણીસ તારીખ સુધીનો કેમ્પ પૂરા કર્યા બાદ જાન્યુઆરી ત્રીસ, એકત્રીસ અને ફેબ્રુઆરી પહેલીના યુરોલોજીનો કેમ્પ છે. તો જે ભાઈઓને યુરોલોજીનો બી પ્રોબ્લેમ હોય તો તે વખતે બતાવવા માટે આવી શકે. તે વખતે જેમને જરૂર હશે, કિડનીના પ્રોબ્લેમ હોય કે પથરીના પ્રોબ્લેમ હશે, એમની સર્જરી પણ અહીં કરી આપવામાં આવશે. તો આ રીતે બિદડા સર્વોદય ટ્રસ્ટનું આ મેડિકલ કેમ્પની અંદર ઓવરઓલ લગભગ પચીસ એક હજાર જેટલા પેશન્ટને તપાસ્યા છે અને લગભગ આઠસો જેટલી સર્જરીઓ ફ્રી કરવામાં આવેલી છે. તો આ રીતે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ, પણ ખૂબ સુંદર રીતે કાર્ય થઈ રહ્યું છે. અને ખાસ કરીને બિદડા સર્વોદય ટ્રસ્ટ વર્ષ દરમિયાન સાતસોથી આઠસો જેટલી આંખની ફ્રી સર્જરી બી કરી રહ્યા છે. તો જે ભાઈ બહેનોને આવવું હોય તો તે લોકો હમણાં તો કરાવી લીધી બરાબર છે, પણ ભવિષ્યમાં પણ આવીને કહી શકે. આની સાથે સાથે બીજા મેડિકલ કેમ્પનું આવું આયોજન કરવા માટે વોલન્ટિયરની જરૂર પડે છે. તો આ ડોંબીવલીની ટીમ વર્ષોથી એને ડોંબીવલીની ટીમ તરીકે ઓળખાય છે અને આઈના ઓપરેટિવ માટે આ ટીમ આવી અને ખૂબ સરસ કામ કરે છે. દિવસ રાત જોયા વગર પેશન્ટોની સેવા કરે છે અને જ્યારે પણ પેશન્ટોને હસતા મોઢે પાછા ઘરે મોકલે છે. તો જેમ આ લોકો છે એવી રીતે જ ડૉક્ટર રમેશ નાગડા તેમજ ડૉક્ટર ગોવી વિસરિયા એ વર્ષોથી સેવા as a doctor, medical doctor તરીકે આવી રહ્યા છે. તો આ રીતે અમારી ટીમની અંદર લોકો સેમ લોકો આવી અને આ જ કાર્ય દર વર્ષે કરી રહ્યા છે, તો ઉત્સાહથી કરી રહ્યા છે. તો ખરેખર ધન્યવાદ આ લોકોને છે કે પોતાનું કામકાજ છોડી આટલી સરસ સુંદર સેવા આપે છે. તો બિદડા સર્વોદય ટ્રસ્ટ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. એનો છેવટે જે પણ ભાઈ બહેનોને ભવિષ્યમાં ઘણી બધી કેમ્પો થાય છે, દર મહિને દસ કેમ્પો થતી હોય છે, તો એનીમાં પણ ભાગ લઈ શકે. એટલે બિદડા સર્વોદય ટ્રસ્ટ આ ખૂબ સુંદર રીતે પ્રગતિશીલ કાર્ય કરી રહ્યું છે અને કરતું રહેશે એ ભાવના સાથે વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.